નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. ગુજરાત વિધાનસભાનું કેલેન્ડર રજૂ કરવામાં આવ્યું છે. આગામી ઓગણીસ ફેબ્રુઆરીથી અઠ્યાવીસમી માર્ચ સુધી બજેટ સત્ર ચાલશે. તારીખ વીસમી ફેબ્રુઆરીએ રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ બજેટ રજૂ કરશે, તો સત્યાવીસ બેઠકો માટે ચાલનારા સત્ર તારીખ ઓગણીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી અઠ્યાવીસ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે. આ સત્ર દરમિયાન પ્રથમ દિવસે રાજ્યપાલનું સંબોધન થશે, આભાર પ્રસ્તાવ હશે, તો શોકદર્શક ઉલ્લેખ અને સરકારી વિધેયક રજૂ કરવામાં આવશે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પંદરમી ગુજરાત વિધાનસભાના છઠ્ઠા સત્ર વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે આગામી તારીખ ઓગણીસ ફેબ્રુઆરીથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર મળશે, તો ઓગણીસમી ફેબ્રુઆરીથી શરૂ થનાર બજેટ સત્ર અઠ્યાવીસમી માર્ચ સુધી ચાલશે, જેમાં કુલ સત્યાવીસ બેઠકો મળશે. છવ્વીસ દિવસ ચાલનારા બજેટ સત્રમાં પ્રથમ દિવસે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના સંબોધનથી શરૂઆત થશે, તો નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સત્રના બીજા દિવસ એટલે કે વીસમી ફેબ્રુઆરીએ ગુજરાતનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કરશે. પ્રવક્તા મંત્રીએ ઉમેર્યું હતું કે આ વર્ષે રજૂ કરવામાં આવનાર બજેટ વધુ સુવિધાજનક અને રાજ્યની વિકાસની નવી દિશા આપનારું હશે. વર્ષ બે હજાર પચીસ ગુજરાતની પ્રગતિ માટે માઇલસ્ટોન સાબિત થશે. આ સત્રમાં સરકારી વિધેયકો, બિન સરકારી વિધેયકો, વિનિયોગ વિધેયક રજૂ થશે. આ ઉપરાંત માંગણીઓ અને પૂરક માંગણીઓ ઉપર પણ ચર્ચા કરવામાં આવશે. બજેટ સત્ર હોવાથી વીસમી ફેબ્રુઆરીએ બજેટ રજૂ થશે, જેમાં વર્ષ બે હજાર નવ બે હજાર દસ અને બે હજાર દસ બે હજાર અગિયાર વર્ષ માટેના વધારાના ખર્ચના પત્રકોની રજૂઆત, તો વર્ષ બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટેના ખર્ચના પૂરક પત્રકની રજૂઆત અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટેના અંદાજપત્રની રજૂઆત કરવામાં આવશે. આ ઉપરાંત અંદાજપત્ર બજેટ ઉપર ચર્ચા, સરકારી સંકલ્પો, માંગણીઓ ઉપર ચર્ચાઓ અને સરકારી, બિન સરકારી વિધેયકો પણ રજૂ કરવામાં આવશે.